રામ રામ ને જય માતાજી બધાને. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? અત્યારે જો ચાર વાગી ગયા અને આપણે આ બાજુ છે ને જે મકાઈ હતી એમાં કીધું ટાંકામાં પાણી છે થોડુંક ને કાંઈક પછી આજ સાંજે ભરી લઈશું, ઓરવવાનું છે. ઓરવીને પછી ખેડી તો એમ કે કાંઈક ખેતી સારી થાય ને એટલા માટે થોડું એન પર ના વાંધો, પણ આ ઓઇલ પર અમુક કરે. અને હવે તમે આજ પાછું શું વાવી, બરાબર? મકાઈ તો હતી એટલે મકાઈ મકાઈ તો નહીં વાવી, કાં ઝાર વાવશું અને કાં પછી કંઈક ઘાસ કે એવું કંઈક વાવશું. તો આમાં ખડ ને બધા દાબો ધોરિયામાં હતો ને સાઈડમાં કાઢવાનું કામકાજ હાલે,
રામ રામ, જય માતાજી બધાને. જો હાન પડવા આવ્યો ને પાવડો પાછો ઉપાડ્યો. બપોર તો પાવડો હાથમાં તો
પાવડા વારી હાલે.
પાવડો વારી હાલે. થોડુંક ટાંકામાં પાણી હેત કે કોરવાનું પાવું ને છેડે હરખું પેલા વારી વારી.
આમાં આમાં શું વાવશું
આમાં તો વાવવાનું થાય ત્યારે વિચાર કરી, આગોતરો વિચાર ન કરવો.
નથી કરવું.
પણ નકરી મકાઈ મકાઈ કરતા હતા ને, મકાઈ વાય તે ભગવાન હંધી ભાંગી નહીં.
મકાઈનો આમ તો મને શોખ ઓછો, મકાઈ કેટલા કીએ મકાઈ વાય મકાઈ, પણ હું કોઈ મકાઈ વાવતો નતો. એમાં પહેલી વાર વાવીને એ પૂરું થઈ ગયું, બરફમાં ભાંગી ગઈ. હા,
એટલે આગોતરી વાત જ નથી કરવી. વાવવાનું થાય ને બી લાવે ને ત્યારે ત્યાં કઈ કેવું જ નથી. તો હલો ઓલ બાજુ પેલા ચાલુ પછી ને વાહેલો વાલ ઓલ બાજુ છે.
મકાઈ મક હા બોલ પર ચાલુ કરો એટલે પીતો એવું લાગે તો એને પાઈ પાઈ દેવું. હા, પછી અહીંયા આવું બધું. હે
એ ધીમું જ કરવાનું થાય ને, લાગે છે પીતું આવે ને.
હમ
હાલો પાવડો લઈને ઓલો વાલ નનકો કોઈ ખુલ્લો નહીં, ધૂળ ધૂળ કરી જાય છે.
વાલ કીધું બે બે થી અઢીક મહિના થયા તે દોનો એ બાજુનો વાલ ખોયલો નથી, આજ ખોલવાનો હોય. હવે જામી ન ગયો હોય તો. આમ તો ઉપર મેં સાયો કરીને મેલું એટલે તડકો તો હળશે જ નહીં, બળખાઈ જાય ને રસ નો આવે ને ફાઈબર એટલે.
ચાલુ
પણ તડકો ઉપર તમે લાદી જેવું રાખ્યું એટલે નહીં વાંધો લગભગ આવે. ને એન પાછા હરખવાઈ રહ્યા ને એ જરાક આમ કાપવો છે ને ઝટકા ને ને કેવું આવે આજે પાવર કપાઈ જાય.
એ તો આપણે ઓલા ઝાઝા કાપી નાખ્યા ને એટલે જલ્દી ન વધતા, કારણ કે એક ખેલા ઓલા કરા પીડ્યા ને ત્યારે આડા આડા થયા ને તો ભાંગી નાખ્યા.
હમ હમ
આ ભાંગી ગયેલા છે પાછા કેવડા થઈ ગયા.
હા, બરફમાં ભાંગી ગયા હતા.
એ ઓલું હા ઉમસ કાપે ને એટલે એ ન વીધા, નકર તો અત્યારે થઈ ગયું આમ પાછું ગાડી.
હમ અરે ઊંચા રાખે તો કયો થઈ જાય.
હા,
હાલ જે ખોલી હવે બે અઢી મહિના આજ વાલ આબુ છે ખોલી.
તડકા માથે ખોટું નાખવાનું કાપવાનું.
કોસ ને તડકાનું ઉનાળાનું એવું જ થાય ને, તપીને હળી જઈશ વાલ કા. અહીં ખાડા કાંઈ નહીં કરવું પડે
હા હા, લીલું થાય તે થાય, હુકલમાં પાવડો નથી આવતો.
ને, લાદી લઈ લેજે, ખોલી લેજે.
ખુલશે તો ખરો ને.
એમ ખરું કી બાજુનું ખોલવાનું? આમ
એક એક જ બાજુ કરીને થોડું થોડું બર જાજુ એક કરતી ને ભાંગ નાખીશ. ઓમ કર, ખોલો ખોલો, તે પાણી જ નીકળે, ખબર જ છે.
તો મને ખબર હતી પણ તું તો ફૂલ કરી નાખો, ફૂલ કરી નાખો ને આમાં શું
હે થોડોક કર ને. હા ખોલી તો જે વળી ફૂલમાં કેમ થાય. હા નક પછી હરવો કરી નાખ.
ના થાય થઈ ગયું.
પાણી સલકાય નહીં ને તો રહેવા દઈશ, નકર હરવો કરવો છે.
નો વાંધો, આ રહ્યું ને હરખું પાકું થઈ ગયું.
એ તો પાકું થઈ ગયું.
હમ
પછી કઈક કોથળ બોથળ માથે નાખે એટલે હળે નહીં ને તડકાને.
માથે બળખા જાય ને ભંગ જશે આમ તડકાનું સાઈડ ના હોય ને.
હમ એટલે જ
અહીંયા નાકું વારેલું છે, નાકું ભાવેલું છે.
ને વારેલું છે. પેલા આ કેરો જ પાઈ દે. અને અહીંયા કણે થોડુંક ખાડા જેવું છે એટલે એ હવે જોઈએ આ પાઈ દે પછી.
ના નો અહીંયા કેમ
આમ તો અહીંયા ને કેટલું રહેવા દેવું ને
અહીંયા પાણીનો અહીંયા ભરાવ થાય છે ને, અહીંયા ખાડો જ રહેશે તો અહીંયા ટ્રેક્ટર કઈ વવાય છે નહીં.
ભલે રહી, બીજું હું. નાકા કઠણ એવા થઈ ગયા કેદુના વાયરા જ ને
લીલું હોય ને ત્યારે વારવાની મજા, પણ સુકાઈ જાય ને પાવડો ન
લાકડા જેવું થઈ ગયું.
પલળી જાય એટલે તો અસલ લાપસી જેવું થઈ જાય.
હમ
બે ત્યાં હું
તે એટલે આપણે હુકાય એટલે ટ્રેક્ટર બેક્ટર કાંઈ પડે ને એવું થઈ જાય ને લીલું થાય એટલે પછી હાવ ગૂતી જાય એવું થાય,
આ તો હને ઓલું નાખું પલારી વારું
તો જ મેર પડે ને ખરખું જ ન આવે.
પલારી નાખું
બહાર થોડુંક પલળ નહીં એટલે પાવડો ગુતે એવું થઈ જાય. ઓલું નાખું વાર નાખું, લાય હું વાર દઉં નાખ. એટલે આ પેલા આટલું પી જાય.
તો કઠણ નાખવું હોત કે લાય હું વારું કે કેવું કઠણ હે,
એટલું એવો તેવો તો પાવડો વરી જાય એવું,
પાવડો વરી જાય જેવો તેવો તો જાણે પાવડો ન મારી કેમ કે એટલું કઠણ, જાણે બેવડો વરી જાય એવું છે,
એને બેવડો વરી જાય, પાવડો વરી જાય, વારો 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 બેવડો વરી.
જાણે વરી જાય. હા સાચી વાત. હું કેવા નથી તમ તમ કહી દીધું. હવે નહીં ફૂટે, રેવા દો ને, હાલશે.
તને પાસે અમુક શબ્દો એમ થાય ને, આવું બોલાતું છે કે નહીં બોલાતું એવું થાય ને
હા, મને એમ હા એમ થાય એટલે પછી ન બોલું. વળી પછી તમે થોડુંક બોલી વારો ને પછી એમ થાય કે બોલાતું હશે એટલે લાવો બોલી વારી, એટલે હવે હાલશે, હવે જીકાર
તો વધારે સડે બોલે એટલે હવે જીખો હવે જીખો. અમુક ન બોલાતું ને બોલાઈ જાય તો એડિટિંગમાં કાઢવો પડે ને શબ્દ.
વળી ખારા થઈ જાય. હા, એમાંય કાંટો પડે ને મમ્મી એમ થઈ જાય કે કાંઈ કીશે, ભલે હું વળતા ન હોય પણ બીક તો લાગે જ ખરી જ ને કે આપણે તો સાચું જ બોલવાનું હોય, ખોટું ન બોલે ને.
તકલીફ
પાણી ઓલ બાજુ કઈ ફૂટવાનું બીક છે ને, હોર હોર ધોરિયામાં પાણી હેલું આવે છે.
છે વાર
હવે કેરો ભરાવા આવ્યો,
ફરે છે.
ભરાઈ જશે ઢારું હોય ને એટલે. આમ બાપા એલા આવે છે, કુંડી આવે છે હજુ. બાપાને ખંજર ઓલી ટીકડીની ખંજર ક્યારેક ક્યારેક આવે ને તો બાપા ઘડીએ વળીએ હાથ ધોવે કુંડી આવીને.
હમ
પણ ટીકડી જાજી પીવાનું થાય એટલે ખંજર આવે જાત જાતની ટીકડી પીવાનું થાય. પોસું થઈ ગયું આજકાલ નહીં વન જેટલું પાવડા મારવા પીડા હોય, પલાર દીધું એટલે ફૂલ વાલ હે કયા ઘા જાય છે ઘા નાકા પીને આમથી ઢારવામાં તો જલ્દી પીવે.
હા, પલાળવામાં ફૂલ જ રાખવો પડે, નકર ઘરે જરી નો હરખું આવે
મારા સંપલી ઓલી સાઈડ પીડા હો, પછી લઈ લઈશ. હાલો.
અટકાટું અટકાટું હાલે ના હે કાયો કા વયું જાય.
હા
આપણે શું જમીન પલાળવાની વાત છે ને,
હા, આપણે પાવાનું કામ હે ને જલ્દી પી જાય ને.
કંઈક મોલામાં મોલ ઊભો હોય તો બી કોઈ પાન છે એ તો કઈ હે નહીં.
હા ના, આ ઓલું ભાંગી ભાંગીને ઝીણો ઝીણો ભૂકો થઈ ગયો ને એટલે હંધું આવું જ થઈ ગયું છે.
હવે અમે નીચે જ પોસું છે, ઉપર ઉપર ગાયો ગા પાણી તળ્યું જાય ને પલળી જાય ને તોય હાલ.
હમ હમ આમાં તો વીસી ને એવું નીકળે હો, ખાંડ ખજૂરા ને એવું.
હા, નીકળે તો
પાણી ને ઘાય ઘા જાય છે. ઓલા શેઠેથી ને ઠેઠ આ શેઠે ઠેઠ હરે હરું નાખો ઠેઠ અહીંયા ખાને જાય છે, થાંભ લાગે.
બાઈકમાં હોય તો બટકો ભરે.
આ ભાગમાં ન હોય, ભગવાન માતાજી ન કાંઈ વાંધો આવે.
જવા દે એટલે થોડે થોડે પાંદડા કાઢીને એટલે વાંધો ન આવે.
હા,
કરે ત્યાં લગ ઊભા રહે.
જો ઓલા સકલા આવી ગયા છે જનાવર ખાવા. એક ને બે ત્રણ હે.
એકલા આવી ગયા જનાવર ખાવા, એટલે
લાવડા આમાં નીકળે એ વસ્તુ જીવડા ખાવા, તે જનાવર નો કહેવાય.
જીવડા ખાવા આવી ગયા એમ કે ને, જીવડા ખાવા આવી ગયા. પાણી વારીને એટલે પક્ષી બધા જીવ જન જીવડામાં નીકળે ને ખાવા.
હા હા હા,
વીંસી હે કોઈ શું કહેવાય નામે નહીં આવડે, કેટલી જાતની નીકળે એટલે ખાવા આવે.
કાંઈ નહીં, નથી કેવું. ઘડીક વિયામો ખાઈ લ્યો પાવડા બે ત્રણ ઓલા નાકા વાયરા હે ને હાફ ચડી ગયું.
આમ ચડી જાય. અહીંયા જો આ કેરામાં આડો કેરો એટલો હે ને, કંઈક ઓલા કેરામાં પીએ કંઈક આમાં પીએ, એટલે આટલું પી જાય. ચડા હે ને થોડોક.
ઘડી કઈ આમ આમ રહેવા દેવી છે. અને આ બળીમાં બોરા હોય પણ બરફમાં બધા ખરી ગયા. હું બાપા બેઠા છે. હું આટો મારવા આવ્યા.
હા, તો મારે હક ન થાય પછી શું ખંજોરું કેટલું
હમ ઓલે આટો મારે તો જીવ જરાક એમાં જાય તો એમ કે
તો મારે પલાય રાખવું એટલે ઓછી થઈ જાય.
આમ. હમ દવા વધી જાય ને.
શરીર ક્યાં પલાળવા જવું તો પલ હતો પલળે.
હમ તકલીફ પડે. અમે કીધું આટલું ઓરવી દઈ,
એ સારું કર્યું હવે
ઓરે જાય ખેડા જાય ને પડશે નહીં ટ્રેક્ટર.
તપતું થાય.
હમ બે ઘડીક.
મહિનો જાય તો હોય,
હા, એમ કે આ જીરામાં બધે પાણી મેલાઈ જાય ને ત્યાં પછી એમાં વવાઈ જાય.
મા મહિનામાં હોય, મા મહિનામાં હોય.
જાર કે એવું કંઈક વાવી દીશે ને, જાર કાંઈ એવું કંઈક વાવી દીશે.
હે, બહાર જ હોય.
હમ મકાઈ તો આમથી તડકાની થાય નહીં, એટલે જાહેર જ વાવવાની થાય.
બાજરી વાવી કાંઈ વાવી થોડી એટલે વાવે
હમ
કાંઈ મળે બાજરી કામ ઓછ કરવો હોય તો કાંઈ મળે પડીએ
જોય હવે.
પાળ કરીએ હોય ને હું.
હમ બાજરો એમ વાળો કરવા ને એમ બધે કામ આવે. ક્યારે ભરાઈ ગયો છે.
પાંદડા હે જો એવી રીતે આમ કરી નાખે થોડા ખુદ ખૂટે નહીં. હું ધારું એટલે ખૂટે ખૂટે એવું જ કઈ હે નહીં.
કાયો કા હાલે ને
હા,
જો જો થાંભલો પાડી દેતી,
માથે થાંભલો પડી જાય.
પગ અડી જાય ભૂલમાં તો પડે ઊંધો,
થાંભલો ન પડે, હું પડું. થાંભલો પડતા છે.
કાંઈ નક્કી ન રહે.
હા ભાઈ, એવો વિચાર ન કરતા પડે થાંભલો પાડી દીધો. હાલે ને કે હું
બસ બસ હાલે.
પગ દુખવા, આમ દુખવા મને આમાં આમાં કરીને બધું મારા જીવન પર વાઢિયા બહુ દુખે રે. ઘરે સોપડીને માં નાખો દેવું કે પાણી ને એવું વારું ને ઢેફા મારવા થાય ને પાછા સોડા ઉખડી જાય તો હાન થાય તો એવા પાછા દુખવા મને.
પગ એ આપણું પાણી એવું હોય ને જમીનને પાણી એટલે બહુ પગમાં વાટિયા પડે.
હા
આજ તો હે ને ખોટે ખોટું પાણી વારવામાં જ વિડીયો જાજો બનાવ્યો હીરો. ખોટે ખોટું જ કહેવાય ને, નહીં લેવા નહીં દેવા કાંઈ નહીં, ખોટે ખોટું પાણી વારે.
હા, કાંઈ નહીં, નહીં નહીં કાંઈ નહીં. ગાંડા થઈ ગયા ને ઘોડે
કોક આનો સટકી ગયો લાગે,
ગાયને આમ જોત તમે કઈ ઉગ્યું નથી ભાઠા પાય ભાઠા થોડા ફૂટશે.
માઠામાં પાણી વાવે.
એટલે
વારી હોય તો વારી થાય.
એટલે આમથી આમ તો પાણી વારી
હમ કેમ શું પાણી વારવાનું ચાલુ કર્યું. નવરા હતા ને એ આમ તો આમ જ
એ ફૂટી ગયું લાગે, ભલે ને ફૂટી ગયું. અહીંયા અહીંયા ફોડીએ બધા એમ જા.
કા
હા, એટલે એ પાણી કાયમ આવી જાય
ભલે ને પીરું હોય, જાજુ પી જાય પા હારી થાય ને.
ને. અરે કાકા જા ને, હું કહું સાચું જ કહેતો, જા
પાછા આપણને માનવાનું ન દે પાછું.
જા જા જા. એટલે એ આ પાણી જેટ ભરાઈ જાય, સમજાણું? ખોટું પાણી બગડે ને એટલે. કારણ કે એ બાજુ છે ને પાણી ઓલા કેરામાં વધારાનું પીરું, ઓલા કેરામાં એ આમાં વી આવે, એટલે પછી આ કેરો જલ્દી ભરાય ને તો વધે પાણી ઓલી પર થોડુંક પી જાય ને એટલે સારું થાય. અને અહીંયા જો ટીટોડી નાવા માંડી પાણી, કે મસ્ત મજાની નાય, પાણીમાં નાય ને ધૂળમાં નાય.
તો રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના સાડા પાંચ વાગ્યા અને લેસન આજ થોડું હતું, આવીને લેસન કરી નાખ્યું. ને કાલ આપણે છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે કાલ તો અમે તો હું તો નથી જવાનું, ઓલી નિશાળ જવાનું, આપણી નિશાળ નહીં પ્રોગ્રામ, એટલે ઓલી બીજી નિશાળ રહી ને એ મોડર્ન જ છે, એ આમ બીજે ક્યાંક આવી, ગામનું નામ તો નથી ખબર. નાનજી આઈને બાજુ આવી આવી ભણીને. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. ભણીને બી આવી જા, લુગડાય બદલાવી.
બાપાને જો ગયા છે, આંબે છે, ત્યાં ઘરે આવ્યા અત્યારે. હવે
ટોપરું ખાવું.
ટોપરા એમ.
કાલ ગયા તા ને પપ્પા વટેરવા.
હમ કાલ ને કાલ નો ભાવે, કાલ જાજા હો થઈ જાય ને ચાર પાંચ નારિયેલ ના, એટલે કાલ નો ખાય, આજ કાલ પૈડા એટલે ખાય.
એ આજ એક કાસલું પડ્યું તો તે કાઢી નાખ્યું. પછી લે લીધું, ખાવું છે તો આખું કાઢી લીધું તાય.
હા, મારા પપ્પા રહ્યા એ જ પાણી વારે છે. મમ્મીએ વાસીદું કરી નાખ્યું ઢોરા ફેરવીને, પછી હું ત્યારે લેસન કરતો ન કર, હું ફેરવી નાખે ઢોરા. બાની જો આમાં ખડ લીધી છે બાએ, તે હાંજી ગઈ ને પછી લઈ આવ્યા જો અને મૂકી દીધું. ધારવડી ઓલા હોય ને આપણે ધોરિયા રિયા હોય અહીંયા બધી, એટલે એ જો આટલું બધું લઈ નાખ્યું બાએ. બા બેઠા બેઠા ખડ લેતા હોય, એટલે ગાંહડી જો આટલી ગાંહડી કરી નાખી. હવે ભેંસીને જો ગોપી સામું જો ઓલી બે બેઠી છે. ગોપી કહે છે નીણ નાખો કે હવે દોવાનું હોય ને ભેંસ એટલે, નકર અત્યારે દો દોતા હોય ને પછી નાખી દે. કા ગોપી ઊભી ઊભી સામ જોવે હે, હમણાં નાખવું હે. જો હું પૂરાટ લઈને મૂકી દીધા હે હુકા, ને આ ધરોડી નાખશું આ ગોપીની ને ભેંસને લગભગ રહ્યો ને પૂરા નાખશે.